નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના નવલગઢ મુકામે શ્રી 42 ગામ ઝાલાવાડ વાળંદ સમાજ ગ્રામ્ય વિસ્તારમાં દ્વિતીય સ્નેહ મિલનનું આયોજન તારીખ 4 જાન્યુઆરી 2025ના રોજ નવલગઢ મુકામે રાખવામાં આવ્યું. આ પ્રસંગમાં સમાજના આ અગ્રણી એવા રસિકભાઈ કરસનભાઈ બજાણિયા વિરમગામ વાળા સાથે વડવાણથી મહંત શ્રી ઋષિકેશ બાપુ પધાર્યા હતા અને રાસ ગરબાના કલાકાર નવીનભાઈ પાટી તેમની ટીમ સાથે આવ્યા અને ઘણા બધા સમાજના અગ્રણીઓ પધાર્યા, સાથે બ્લડ ડોનેશન પણ કરવામાં આવ્યું. આરોગ્ય રોગની ચકાસણી કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. ફિઝિયોથેરાપિસ્ટના ડોક્ટર જયંતિભાઈ બાબુભાઈ શર્મા સાહેબ સાથે ડેન્ટલ સર્જન ડોક્ટર પરેશ કે ચારોલા સાથે સમાજના યુવાન કાર્યકર્તા અને શ્રી 42 ગ્રામ ઝાલાવાડ વાળંદ સમાજના ગ્રામ્ય વિસ્તારના તમામ કાર્યક્રમનું સંચાલન મંત્રી શ્રી પ્રવીણભાઈ ખરચરિયા અને મંત્રી શ્રી અશોકભાઈ લખતરિયા સારી એવી મહેનત કરી હતી. News7India reporter Chetanbhai Varsada.